હું લેરિયત લાવ્યો હતો ને લેરિયતે ગામ ગાંડું કાંઈ કર્યું હતું, ગજબનું કર્યું હતું. અને તમે એટલા ગાંડા થતા લેવા હાટું થઈને, અને એ તો ડિઝાઇનો આવીને તેદી ને તેદી જ પૂરી થઈ ગઈ હતી. પણ આ વખતે છે ને હું થોડીક વેરાયટી ઝાઝી લાવ્યો છું અને સ્ટોક લિમિટેડ જ લાવ્યો છું. આપણે ઓછું લાવીએ પણ સારું લાવીએ એવું આપણો ઉદ્દેશ છે. અને તમને પહેરતા જ મજા જ આવી જાય ને એવી વસ્તુ છે. આમાં આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો મૂકેલો, આપણે રીલ મૂકેલી છે, એમાં લિમિટેડ સ્ટોક દેખાડ્યો છે. આપણે આમાં બધી ડિઝાઇન બતાવી દેવાની છે, તો બધી જ જોઈ લેજો અને જેનો ઓર્ડર દેવાનો હોય દઈ દેજો અને રહી ન જતા એ ચોક્કસ ધ્યાન રાખજો. તમે અસલ હોનું લાગે ને હોનું, હોના જેવી જ લેરી હતું હો બેનું. આમ જુઓ તમે, આ હા હા, તમે આમ રસ્તે જતા હો, મોટા મોટા બોર્ડ મારેલા હોય, હોર્ડિંગ મારેલા હોય જ્વેલર્સના, એમાં તમને આ ચોક્કસ 100% જોવા મળી જશે આ વસ્તુ. અસલ હોનાની કોપી જ તે. નજીકથી નહીં બતાવું, દૂરથી નહીં બતાવું, એકવાર કેવો લુક આવે આનો દૂરથી બતાવો બેનોને. જો છે ને મસ્ત વસ્તુ લાગે જ તે, જબરદસ્ત જ લાગે આ વસ્તુ. હાથીવાળી લેરિયત છે અને આમ તમ અક્કલ કામ ન કરે ને એવું કલેક્શન છે આ વખતે તો. ગઈ વખતે એક જ ડિઝાઇન આપણે 3 કલર લાવ્યા હતા, એ તે દી ને તે દી જ પૂરા થઈ ગયા. પણ આ વખતે આપણે છે ને કલર ઓપ્શન તમને જે ગમ્યા હતા ને એ કલરમાં જ આપણે સિલેક્ટેડ વસ્તુ લાવ્યા છીએ અને જબરદસ્ત વસ્તુ બનાવડાવી છે. જો આ લેરિયતની ખાસિયત તો જુઓ તમે, વચ્ચે મસ્ત એવા અહીંયા ગોલ્ડન બોલ્સ મૂકેલા છે, નીચે તે અહીંયા જો મોતીનું કામ કરેલું છે ઝુમરમાં, તે મોઝોનાઇટ સ્ટોન રહેવાનો છે પાછળ જો. અને આમાં છે ને ઝુમર બુટી આવશે, પણ મિની ઝુમર બુટી. જો આ ચેન લેરિયત છે, બહુ મસ્ત વસ્તુ છે. આગળ મોરલો છે, જો મોરલાવાળી લેરિયત છે. નીચે જો તમે હેરિટેજ ઘૂઘરીનું મસ્ત કામ કરેલું છે. ચેન બતાવો, ચેન. એની બુટીની વાત કરું ને તો બુટી તે છે ને, તમને બુટી જોઈને સેટ લેવાનું મન થાય ને એવું છે આ. આ પીસમાં છે ને આપણે આ વખતે 2 કલર લાવ્યા છીએ, લાઇટ ને ડાર્ક ગ્રીન. જુઓ તમે, હાથીવાળો પીસ છે. એકદમ યુનિક યુનિક ડિઝાઇન સિલેક્ટ કરી છે બેનું, તમારે આટલું સ્પેશિયલ બનાવડાવી છે આ. અને આમાં ઝુમર બુટી રહેવાની છે, જુઓ તમે, મસ્ત ઝુમર બુટી છે.
ફૂલ ફિનિશિંગ વાળું કામ આવશે અને પ્રોપર બ્રાસની વસ્તુ છે, એટલે છે ને કાળી ધોળી થાય નહીં, આવીને આવી જ રહે. જોરદાર ડિઝાઇનો આવી ગઈ છે. તો હવે આ વખતે પ્લીઝ રહી ન જતા કોઈ બેનો, ઓર્ડર બુક કરાવવા જ મંડજો, નકર પછી ભાગમાં નથી આવવાનું, એ મને 100%ની ખાતરી છે. આ નાની સાઈઝની લેરિયત લાવ્યા છે આ વખતે તો. જો મિની લેરિયત પહેરવી હોય ને તમારે તો એવી મિની લાવ્યા છીએ આપણે. મસ્ત વસ્તુ છે. નીચે જો ચકલી છે, ઉપર હાથી છે, એકદમ ઓરિજિનલ હેરિટેજ કારીગરી જે કહેવાય ને એવું કામ છે. સમજો છે ને જબરદસ્ત વસ્તુ. એકવાર કમેન્ટમાં કહેજો કેવું લાગ્યું તમને કલેક્શન. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને નેક્સ્ટ વિડીયો શેની ઉપર બનાવીને એ એકવાર સજેશન આપી દેજો બેનો. આ ચકલીવાળી લેરિયત કોને ગમી એકવાર કમેન્ટમાં જરૂરથી કહો. એકદમ નવી અને યુનિક વસ્તુ છે અને ચેન તે છે ને ક્રિસ્ટલ મોતીવાળી છે ચેન, જુઓ તમે. બુટીમાં ચકલી બેહાડી છે હો. આમાં શું છે બેનું? મોરલો, હંસલો છે, હંસલો છે ને જબરદસ્ત વસ્તુ. મારી ભૂલ છે બેન હો, હંસલો નથી મોરલો જ છે. તો જલ્દીથી ઓર્ડર દેવો હોય તો નીચે નંબર છે, એમાં સ્ક્રીનશોટ મોકલી દો જલ્દીથી. અને રૂબરૂ જો લેવું હોય તો નંબર આપણે એડ્રેસ આપેલું છે, તો એડ્રેસ ઉપર આવી જાઓ અને રહી ન જાતા. તમારા સગા સંબંધીને બધાના વિડીયો મોકલો અને છે ને જાણ કરો કે લેરિયતમાં બહુ સારામાં સારું કલેક્શન આવ્યું છે Shivay imitation માં. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.